નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. નિષ્કલંક મહાદેવના દર્શને જતા ઓગણત્રીસ હિન્દુઓનો જીવ બચાવ્યો છે કોણે? મુસ્લિમ સમાજના લોકોએ. જે રીતે પોતાનો જીવ જોખમમાં નાખીને આ ઓગણત્રીસ લોકોનો જે જીવ બચાવ્યો છે, ત્યારે મારે તંત્રને એટલું કહેવું છે કે ભાઈ, આ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરતી સરકાર ઉપર ધ્યાન દેવાનું બંધ કરો. એમને એની ખુરશી બચાવવાની છે, પણ અહીંયા લોકોના આપણે જીવ બચાવવાના છે, ચાહે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, છે તો આખરે ઇન્સાન, આપણે એના જીવ બચાવવાના છે. આ સરકારને તો પોતાની ખુરશી બચાવવાની છે, એટલે આપણને લોકોને અંદરો અંદર લડાવે છે. હિન્દુને મુસ્લિમ સાથે લડાવવાના, મુસ્લિમને હિન્દુઓ સાથે લડાવવાના, આ એમનું કામ છે, કારણ કે રોટલા શેકવાના છે. ત્યારે જે રીતે ઓગણત્રીસ હિન્દુઓને આ મુસ્લિમ સમાજના લોકોએ પોતાનો જીવ જોખમમાં નાખીને જે રીતે બચાવ્યા છે, હવે અંધભક્તો, હું તમને કહેવા માંગુ છું કે ઓગણત્રીસ હિન્દુઓને બચાવ્યા છે એ મુસ્લિમ સમાજના લોકો છે. હવે એના વિશે કંઈ મહેરબાની કરીને ટિપ્પણી ન કરતા, કારણ કે તમારા આકાની આ તાકાત નથી કે જનતાને એટલી સુવિધા પ્રોવાઈડ કરી શકે કે કોઈ પણ વ્યક્તિ કોઈ જગ્યાએ ફસાયો હોય તો ઓન the spot એમનો જીવ બચાવી શકે. ત્યારે જે રીતે આ મુસ્લિમ સમાજના લોકોએ આ હિન્દુ સમાજના લોકો જે નિષ્કલંક મહાદેવના દર્શને જતા હતા અને અચાનક પાણીમાં ફસાયા અને જે રીતે એમનો જીવ બચાવ્યો છે, દોસ્તો, સલામ છે આ લોકોને કે આજે પણ આ લોકોની અંદર ઇન્સાનિયત બચી છે. બાકી આ આ નેતાઓની વાતોમાં આવીને જે અત્યારે અંધભક્તો થઈ ગયા છે, ગોબર ભક્તો થઈ ગયા છે, જેમના દિમાગમાં ગોબર સિવાય બીજું કાંઈ નથી, એવા લોકોએ તો ડૂબી મરવાની જરૂર છે. જુઓ તમે, જેવી રીતે આ લોકોનો જીવ બચાવ્યા પછી ત્યાંના સ્થાનિક લોકોનું અને જે લોકોએ જીવ બચાવ્યા છે એમનું શું કહેવું છે.
ઘોઘા તાલુકાના કોળિયાક નજીક જે નિષ્કલંક મહાદેવ છે ત્યાં બહારથી તામિલનાડુના લોકો દર્શનાર્થે આવ્યા હતા. તેમની બસ છે જે કોળિયાક કોળિયાકથી એક કિલોમીટર નજીક જે ડીપ આવેલો છે ત્યાં ડૂબી હતી ડૂબી હતી તણાઈ ગઈ હતી, જેને લઈને કોળિયાકના જે સ્થાનિક લોકો છે, આગેવાનો છે, ટ્રક માલિક છે, તેમની દ્વારા આ ઘટના છે તે જોવામાં આવી હતી. અને જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ લોકો જે બહારથી ગુજરાતના દર્શનાર્થે આવ્યા હતા, જે હિન્દુ લોકો શિવ ભક્ત હતા, તેમનું મુસ્લિમ સમાજના જે લોકો છે, જે ટ્રક માલિક છે, તેમને બચાવવામાં આવ્યા છે. કહેવાય કે ઇન્સાનિયતનું આજે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે સીધા જ તેમની સાથે વાત કરશું. આપણી સાથે ટ્રક ડ્રાઈવર જે હુસેનભાઈ છે તે હુસેનભાઈ જોડાયા છે. હુસેનભાઈ, શું છે સમગ્ર વિગત?
અમારા રફીક.
તમને ક્યારે ખબર પડી કે જે બસ છે તે તણાઈ ગઈ છે?
અમે ભાવનગર અમારા ભત્રીજાનું ઓપરેશન કરવાનું હતું ત્યાં હતા. ત્યાં અમને ફોન આવ્યો કે આવી રીતે ગામમાં બન્યું છે, એટલે અમે તરત અહીં આવ્યા. આવ્યા એટલે અમને ખબર પડી કે ભાઈ આમાં ગાડી કોઈ પબ્લિકથી થાય એવું નથી કામ. પછી અમે ટ્રક, અમારી ટ્રક પડી હતી, ટ્રક લઈને અમે આવ્યા. ટ્રક અંદર નાખી તો પબ્લિકને કાચ ફોડીને બહાર કાઢ્યા અમે લક્ઝરીમાંથી. બહાર કાઢ્યા એટલે પબ્લિક બધું રોતું હતું. ગાડીમાં બેસાડ્યા આરામથી. તો ગાડી એક ગાડી અમારી ફસાઈ ગઈ, એક ગાડી અમારી ફસાઈ ગઈ ફસાઈ ગઈ એટલે બીજી ગાડી અમે લાયા. બીજી ગાડીથી અમે પછી બીજી ગાડીમાં બધાને ટ્રાન્સફર કર્યા અને આરામથી પછી નિરાતે કાઢી લીધા.
અચ્છા હુસેનભાઈ, પેલો ટ્રક છે તે તમે લઈને ગયા હતા કે શું હતું વિગત?
મારા મામાનો છોકરો મહેબૂબભાઈ છે, મહેબૂબભાઈને લઈને મોકલ્યા હતા.
અચ્છા હુસેનભાઈ, આપ તમે કીધું કે દવાખાનાના કામે હતા, પરંતુ આપને ખબર પડી કે શિવ ભક્તો છે જે તમારા ગામની નજીકમાં જે વિશ્વ વિખ્યાત છે કોળિયાકનો મેળો પણ અહીંયા ભરાતો હોય છે ભાદરવી માસનો, ત્યાં જે લોકો ડૂબ્યા છે તેને લઈને આપ ઓપરેશન પડતું મૂકીને આવી ગયા, શું કહેશો?
માનવતાની દ્રષ્ટિએ અમારે આવવું જ પડે અને કોઈ પણ પબ્લિક હોય, આ તો બહારના હતા, ગમે એ પબ્લિક હોય તો અમારે માનવ માનવતાની દ્રષ્ટિએ અમે જઈએ જ તે, કોઈ પણ કામ હોય એટલે જઈએ.
તો આ હતા હુસેનભાઈ કે તેમણે કીધું કે માનવતાને લીધે થઈને અમારે આવવું પડશે. હજી પણ આ ગુજરાતમાં ઇન્સાનિયત જીવિત છે. જે હિન્દુ મુસ્લિમની વાતો કરતા હોય છે તેને એક લપડાક છે કે હિન્દુ મુસ્લિમ ભાવનગર જિલ્લામાં હોય કે ગુજરાતમાં હજી એક જ છે, ભાઈચારાથી રહે છે. અન્ય પણ એક ભાઈ મહેબૂબભાઈ છે, રફીકભાઈ, તે આપણી સાથે જોડાયા છે, આપણે તેમને પણ પૂછશું. રફીકભાઈ, શું છે સમગ્ર બનાવ, કેવી રીતે બન્યો, આપને કેવી રીતે ખબર પડી ને ક્યારે આપ બચાવવા માટે ગયા?
જ્યારે અમને અમારી ઉપર ફોન આવ્યો અમારા ગામના રેશનવાળા મુકેશભાઈનો, એટલે મેં મારા ભાઈને ફોન કર્યા. એટલે મારા ભાઈની દવાખાને ગયેલા હતા, પરિવાર હોસ્પિટલ જગાત નાકા, ત્યાં ઓપરેશન મૂકીને એ લોકો અહીંયા આવી ગયા. એ લગભગ આઠ વાગ્યાને આવી ગયેલા હતા અંદાજિત. અત્યારે સાડા ત્રણ પોણા ચાર થયા છે, એ લોકો જમવા નથી ગયા. અંદર બચાવવા ગયા ને ત્યારે એ લોકો અંદર રોતા હતા, પગે લાગતા હતા એ લોકો, કારણ કે એ લોકો એની કોઈ ભાષા નથી સમજતા. એક ટ્રક લઈને ગયા, એ ટ્રક પાછો ફસાણો, પછી પાછો બીજો ટ્રક લઈને ગયા બીજો ભાઈ, અને એમ કોઈ પાછા અત્યારે ઓગણત્રીસ જણાના બહાર કાઢ્યા છે આ રીતે.
અચ્છા, ખાસ કરીને જે ટુરિસ્ટો છે તે અવારનવાર આવતા હોય છે, આ રોડની બસ જે છે તે ડૂબી જવાનું કારણ અથવા તો જે તણાઈ જવાનું કારણ શું તમે માની રહ્યા છો એક સ્થાનિક તરીકે?
અહીંયા એ તો પાણીની તકલીફ હતી એ માટે પાણી એટલું બધું વધારે બધું આવેલું હતું પ્રેશરથી, બરાબર, વરસાદ એટલો હતો અને અવારનવાર આવા નાના મોટા પ્રશ્ન તો નિષ્કલંક મહાદેવ બનતા જ હોય છે. ત્યાં બધા હિન્દુ મુસ્લિમ અહીંયા હોય ને બધા સાથે મળીને બધાને કોઈ ડૂબી ગયું હોય તો એને કાઢવામાં બધી મદદરૂપમાં બધા દર વખતે હોય જ ત્યાં.
અચ્છા રફીકભાઈ, તંત્રને તમે શું કહેશો? ખાસ કરીને આજે જે બનાવ બન્યો છે તેમાં તો ઓગણત્રીસ લોકોની જે જીવ છે, મહામૂલ્ય જીવ છે, લોકોનો જીવ કહેવાતો હોય છે, તેને તમે બચાવી લીધા છે, પણ આવનારા સમયમાં આવો બનાવ ક્યારેય ના બને એની માટે તમે તંત્રને શું કહેવા માંગશો? શું થવું જોઈએ અહીંયા કે અવારનવાર આવો બનાવ ના બને?
અહીંયા તો મોટો પુલ પેલા બનાવવો પડે એમ છે, કારણ કે પુલ મોટો બની જાય તો જ આ પ્રશ્ન હલ થાય, બરાબર. અહીંયા મોટું એક ફરવાલાયક સ્થળ છે અને બહુ ભોળાનાથનું મંદિર છે ત્યાં, એટલે અવારનવાર આ પુલ ને છે આવા પ્રશ્ન તો અવારનવાર બનતા જ હોય છે.
ભોળાનાથનું ધામ છે મોટું.
તો આ હતા રફીકભાઈ કે જેમણે કીધું કે અહીંયા એક ખાસ તો ગામના છે તેમને સ્થાનિક જે હોય છે તે ખ્યાલ હોય છે કે પુલ બનવો જોઈએ. આપણી સાથે અન્ય એક મહેબૂબભાઈ જોડાયા છે, જે મહેબૂબભાઈ પણ અહીંયા રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. એનડીઆરએફ ની ટીમ આવી, ફાયર બ્રિગેડની ટીમ પણ આવી, તેઓ પણ હતા, પરંતુ મહેબૂબભાઈ છે તે સતત મોનિટરિંગ કરી રહ્યા હતા. સતત તેમના ભાઈ છે અંદર ગયા હતા, તેમના બે દીકરાને તેમણે મોકલ્યા હતા બચાવ કામગીરી માટે. શું કહેશે મહેબૂબભાઈ? આપણે મહેબૂબભાઈને સીધું પૂછીએ. મહેબૂબભાઈ, શું કહેશો?
મેં બધું પેલા તો ઊભા ઊભા બધું જોતો જ તો હું, આ લોકોએ બધા બહુ મહેનત કરી પણ ન પહોંચી શક્યા ત્યાં. પછી મેં મારા ભાઈ બે ભાઈઓને બોલાવ્યા અને મેં કીધું ટ્રક લઈ આવો, જાઓ આપણે બે પડ્યા છીએ અને નાખો આપણે. એ કે ભાઈ પાણી બહુ છે. મેં કીધું જે થવું એ થાય, નાખો, પણ આપણે જીવ જોખમમાં નાખીને બધાને બહાર કાઢી અને બચાવી લીધા બધાને. બાકી કોઈ પહોંચી જ નહોતું શક્યું ત્યાં. બધે ગ્રુપ ઘણા આવી ગયા હતા બધા, પણ કોઈ ન પહોંચી ગયા. એટલે અમે બધા હાથો હાથ મહેનત કરીને બે ટ્રક નાખી અને જીવ જોખમમાં નાખીને બધાને બચાવી લીધા. હજી એક ટ્રક તો અંદર જ છે અમારો, હજી ફસાઈ ગયેલો જ પડ્યો છે.
મહેબૂબભાઈ,
હવે એને પાણી નીકળી જાય, ઉતરી જાય પછી અમે એને કાઢવા જઈશું કાલે.
ખાસ કરીને મહેબૂબભાઈ, જે લોકો છે, ઓગણત્રીસ લોકો છે, તેમની જિંદગી જોખમમાં હતી. જો તમે સમયસર ના આવ્યા હોત, તમારા ટ્રક સમયસર જેમને મદદ ન મળી હોત, તો આજે ઓગણત્રીસ લોકો છે મોટી દુર્ઘટના થઈ શકી હોત. તમે તમારી જીવને જોખમમાં નાખીને તમારો જે જાનમાલ છે, ટ્રકને પણ નુકસાન થયું છે, ટ્રકને પણ પણ મહામૂલ્ય જે જિંદગી છે તેને તમે બચાવ્યા છે, શું કહેશો?
એટલે બચાવવા જ પડે. આનું કારણ છે કે જો નો અમે જીગર કર્યું હોત તો આ લોકોના જીવ જોખમમાં હતું બધું. એટલે મેં કીધું ગમે એમ હાલો આપણે બધા ભાઈઓ ભેગા થાવ, બધા ભત્રીજા, બધા ભાઈઓ બધા ભેગા થઈને બધા અમે ત્યાં પહોંચ્યા અને માનવતાના હિસાબે બધું આપણે કરવું પડે. અમારા જગાભાઈ સરપંચે પણ કન્ટિન્યુઅસ એક ધારા હાજર હતા. એમનો
અચ્છા મહેબૂબભાઈ, જો વાત કરવામાં આવે તો જે ઓગણત્રીસ લોકો હતા, બનાવ છે તે સાંજે છ થી સાડા છ નો બનાવ બન્યો હતો. જ્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા ત્યારે રાતના બે થી ત્રણ વાગ્યાનો સમય છે, એટલે કહી શકાય કે આઠ થી નવ કલાક જેટલો સમય વીતી ગયો. શું કહેશો, આટલું લેટ રેસ્ક્યુ કરવામાં કેમ મોડું થયું? તંત્ર પાસે સાધનો નહોતા, પૂરતા સાધનો, કે જે પાણીનો પ્રવાહ છે તે વધારે હતો? આપ શું કહેશો?
સાધનો હતા એ લોકો પાસે બધા, બધું વસ્તુ તો હતી જ તે, પણ એ લોકો અંદર ત્રણ ચાર વાર ગયા પાછા આવી આવ્યા, ત્રણ ચાર વાર ગયા પાછા આવી આવ્યા, એટલે વાર વાર અંદર જઈને પાછા આવતા હતા. પછી અમે જોયું બધું, એટલે મેં કીધું આ લોકોથી કાંઈ થશે નહીં, એટલે લાવો, મેં કીધું આપણે ગાડીઓ લાવો, હાલો ભાઈ, મેં કીધું બધા ભેગા થાવ આપણે. એટલે બધા ભાઈઓ છોકરા ભેગા થઈને ગાડીઓ અંદર નાખીને અમે કાઢી લીધા બધાને.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક ભક્તો સુધી પહોંચાડો, એમને પણ ખબર પડે કે આજે પણ જ્યારે હિન્દુ તકલીફમાં હોય છે ને ત્યારે મુસ્લિમ સમાજ એ નથી જોતો કે એ હિન્દુ છે, આપણે એને નથી બચાવો. જ્યારે મુસ્લિમ સમાજ કોઈ તકલીફમાં હોય છે ને, મુસીબતમાં હોય છે ને, ત્યારે હિન્દુ પણ એ નથી જોતા કે એ તો મુસ્લિમ છે, આપણે એને શું કામ બચાવો. પણ આવા લોકોની અંદર આજે પણ ઇન્સાનિયત છે, માનવતા છે, એટલે આવું કામ કરે છે. એટલે આ બે ટકાના નેતાઓની વાતોમાં આવવાનું બંધ કરો. વિડીયોને વધુમાં વધુ શેર કરીને લોકો સુધી પહોંચાડો. નમસ્કાર.